નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે પોલીસ બંદોબસ્ત સાથે નીકળી અંતિમ યાત્રા. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરેન્દ્રનગરના લીંબડીમાં ભીમનાથ સોસાયટીમાં માતા પુત્રના ડબલ મર્ડર કેસ મામલે અહેવાલ છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે આજે અહીંયા દીકરાના પરિવાર દ્વારા માતા અને પુત્રના મૃતદેહને લીંબડી ભીમનાથ સોસાયટીમાં લાવવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે પોલીસે સમજાવ્યા તેથી પિયર પક્ષના લોકોએ માતા અને પુત્રના અંતિમ સંસ્કાર કર્યા હતા. આ દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે માતા અને પુત્રની અંતિમ યાત્રા નીકળવામાં આવી હતી. ત્યારે મિત્રો અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.